મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર. ગુરુવાર અથવા તો શુક્રવારે શપથ ગ્રહણ કાર્યક્રમ સંભવ. આવતીકાલે સવારે મુખ્યમંત્રીનો મુંબઈમાં કાર્યક્રમ. રાજ્યપાલ આજે પણ હરિયાણાના કુરુક્ષેત્રમાં નવા મંત્રીઓના શપથ માટે શુક્રવારનો રાજ્યપાલ પાસે સમય માંગી શકે છે. સીએમનો અત્યારે અમદાવાદ, ત્યારબાદ ગાંધીનગરમાં કાર્યક્રમ. જગદીશ વિશ્વકર્માનો આજે રાજકોટમાં કાર્યક્રમ. મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર. ગુરુવાર અથવા તો શુક્રવારે શપથ ગ્રહણ કાર્યક્રમ સંભવ છે. આવતીકાલે સવારે મુખ્યમંત્રીનો મુંબઈમાં કાર્યક્રમ. રાજ્યપાલ આજે પણ હરિયાણાના કુરુક્ષેત્રમાં નવા મંત્રીઓના શપથ માટે શુક્રવારનો સમય માગી શકે છે રાજ્યપાલ પાસે. સીએમનો અત્યારે અમદાવાદમાં કાર્યક્રમ, બાદમાં ગાંધીનગરમાં કાર્યક્રમ. તો નવા ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો આજે રાજકોટમાં કાર્યક્રમ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે રીતે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાએ જોરદાર જોર પકડેલું છે, શું લાગી રહ્યું છે? ગુરુવાર, શુક્રવાર અને સાથે સાથે કયા અંદેશા દેખાવા જોવા મળી રહ્યા છે? કઈ રીતની મંત્રીમંડળનું વિસ્તરણ અને શપથ ગ્રહણ થઈ શકે છે?
મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને જે ધારાસભ્યોના મંત્રી તરીકેની શપથવિધિ યોજાવાની છે એ કાર્યક્રમને લઈ અને અત્યારે એ માહિતી સામે આવી છે કે ગુરુવારે અથવા તો શુક્રવારે આ શપથવિધિનો કાર્યક્રમ યોજાઈ શકે છે. અત્યારે જે લોકો આ શપથવિધિમાં જોડાવાના છે અથવા તો શપથવિધિને લઈ અને જે પ્રક્રિયા જે હોદ્દા ઉપર છે અને તે પૂરી કરવાની છે એના શેડ્યુલની વાત કરીએ તો સૌથી પહેલા મુખ્યમંત્રીની વાત કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે સૌથી પહેલા શપથવિધિ માટે થઈ અને રાજ્યપાલનો સમય માગવાનો હોય છે. રાજ્યપાલ જે સમય આપે એ સમયે શપથવિધિ યોજાય. તો મુખ્યમંત્રીની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અત્યારે અમદાવાદમાં એક કાર્યક્રમ છે. એ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં વિકાસ સપ્તાહનો સમાપન કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. બપોર સુધીનું તેમનું આ શેડ્યુલ અત્યારે સામે આવ્યું છે. બપોર પછીનું તેમનું શેડ્યુલ કોઈ જાહેર કાર્યક્રમનું હજી સુધી સામે નથી આવ્યું. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈ જવાના હોવાનું એક શેડ્યુલ અત્યારે જાણવા મળ્યું છે અને આ તેમનો ત્યાં કાર્યક્રમ અથવા તો વ્યક્તિગત કામથી કોઈ હોસ્પિટલના કામથી જવાના હોય તેવી હાલ પૂરતી માહિતી મળી રહી છે. જો કે જો શપથવિધિ કાલે ને કાલે જ થવાની હોય તો પછી યા તો શપથવિધિ સાંજે થાય અથવા તો મુખ્યમંત્રી પોતાનો આ મુંબઈ જવાનો કાર્યક્રમ એ રદ કરે, મોકૂફ રાખે એ પ્રકારેની પણ શક્યતા સામે આવી છે. બીજી તરફ રાજ્યપાલની વાત કરીએ કે જેમની પાસે સમય માગવાનો છે, જેમણે સમય આપવાનો છે અને જેમણે આ શપથ લેવડાવવાના છે એ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત કે જે અત્યારે હરિયાણાના કુરુક્ષેત્રમાં છે. તેમનો નિર્ધારિત પરત ફરવાનો, ગુજરાત પરત ફરવાનો નિર્ધારિત જે કાર્યક્રમ છે એ સત્તરમી તારીખનો છે, પરંતુ તે વહેલા આવી શકે છે આ શપથવિધિના કાર્યક્રમને લઈને. જો કે હજી સુધી આવ્યા નથી એ પણ હકીકત છે. એટલે એ આવે અને મુખ્યમંત્રી તેમને મળી અને કદાચ ગુરુવાર કે પછી શુક્રવારે શપથવિધિ યોજાય એ માટેનો સમય માગી શકે છે. એ જ રીતે ત્રીજી વ્યક્તિ જે મહત્વની ભૂમિકામાં હોય છે એ છે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા. તો જગદીશ વિશ્વકર્માનો આજનો જે જાહેર કાર્યક્રમ છે એ સાંજનો રાજકોટનો જાહેર કાર્યક્રમ છે, ત્યાં તેમનું અભિવાદન થવાનું છે, રાજકોટ જવાના છે. આવતીકાલે જગદીશ વિશ્વકર્માનો કોઈ જાહેર કાર્યક્રમ હજી સુધી સામે નથી આવ્યો, કોઈ જાહેરાત નથી થઈ. પરમ દિવસે એ જાહેર કાર્યક્રમ અમદાવાદમાં યોજાવાનો છે, અભિવાદન કાર્યક્રમ છે, સાંજનો કાર્યક્રમ છે. એટલે કદાચ પરમ દિવસે સવારના સમયે, બપોરના સમયે જે મોટે ભાગે બાર ઓગણચાલીસ વિજય મુહૂર્ત હોય છે, એ વિજય મુહૂર્તમાં કદાચ શપથવિધિ યોજાય, કાલે યોજાય અથવા તો પરમ દિવસે યોજાય, એ રીતની શક્યતા અને એ રીતની માહિતી હાલ સામે આવી રહી છે. તો જે જે લોકો આ શપથવિધિની અંદર મહત્વની ભૂમિકામાં હોય છે એ ત્રણ મહાનુભાવો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને ભાજપ અધ્યક્ષ, ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, તેના આ રીતના શિડ્યુલ છે. અને જે માહિતી મળી રહી છે એ પ્રમાણે કેન્દ્રીય નેતૃત્વએ મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને જે મંજૂરી આપી છે ત્યારબાદ આખરી ઓપ મંત્રીમંડળમાં કોણ કોણ સમાવેશ થશે તેને હવે આપવામાં આવી રહ્યો છે. મિટિંગોનો દોર, ટેલિફોનિક ચર્ચાઓ ચાલી રહી છે. હજુ પણ થોડા સમય પછી એક મિટિંગ મળવાની હોવાની વાત પણ સામે આવી છે. એ બેઠક મળે ત્યારબાદ આખરી ઓપ અપાય એવી પણ શક્યતા પૂરેપૂરી સૂત્રો તરફથી વ્યક્ત કરવામાં આવી છે. કેટલીક માહિતી જે અત્યારે આપણે આ સમાચાર રૂપે ચલાવી રહ્યા છે, કેટલીક તર્કને આધીન છે, કેટલીક સૂત્રો દ્વારા મળેલી છે.
જી હિરેન, આપને અટકાવવા માંગીશ. તો મંત્રીમંડળનું વિસ્તરણ શુક્રવારે સવારે થાય એવી પૂરેપૂરી સંભાવના. આવતીકાલે રાજ્યપાલ હરિયાણાથી વાયા દિલ્હી થઈ ગાંધીનગર પરત ફરશે. રાજ્યપાલનો મુંબઈનો શુક્રવારનો કાર્યક્રમ કરાયો છે રદ. વર્તમાન ભૂપેન્દ્ર પટેલ સરકારની છેલ્લી કેબિનેટ આવતીકાલે સાંજે મળશે. શુક્રવારે શપથવિધિ બાદ મંત્રી પરિષદની બેઠકની શક્યતા. શુક્રવારનો રાજ્યપાલનો કાર્યક્રમ મુંબઈનો રદ કરવામાં આવ્યો છે. આજે ગાંધીનગરમાં પ્રદેશના નેતાઓ અને સીએમની બેઠક સંભવ. મંત્રીમંડળનું વિસ્તરણ શુક્રવારે સવારે થાય એવી પૂરી સંભાવના. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાયેલા છે અમારા સંવાદદાતા હિરેન. હિરેન, શુક્રવારની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે, કયા આધાર પર?
જો અગાઉ હમણાં થોડી વાર પહેલા જ જે હું વાત કરતો હતો કે એક બેઠક હમણાં થોડા સમય પછી મળવાની છે અને એ બેઠકની અંદર મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને આખરી ઓપ આપવામાં આવશે. જે માહિતી મળી છે એ બપોર પછી ગાંધીનગરનો જે આ કાર્યક્રમ બપોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો છે, વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિનો, એ કાર્યક્રમ જેવો પૂર્ણ થશે એટલે તરત એક બેઠક મળશે. બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે, ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે, તેની સાથે ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહેશે. અને આ બેઠક જે મંત્રી ધારાસભ્યોને મંત્રી તરીકેના શપથ લેવાના છે અને મોટે ભાગે હવે જે રીતની માહિતી મળી છે કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યક્રમ મુંબઈનો હતો શુક્રવારનો, એ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે, મોકૂફ રાખવામાં આવ્યો છે, જેને લઈ અને હરિયાણાના કુરુક્ષેત્રથી સીધા જ રાજ્યપાલ દિલ્હી જશે. દિલ્હીમાં દિલ્હી પ્રવાસ કર્યા બાદ તે પરત ગુજરાત આવશે. આવતીકાલ રાત સુધીમાં આચાર્ય દેવવ્રત સાંજ સુધીમાં પરત આવી જશે અને તુરંત જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે મુલાકાત કરી સમય માગશે. સમય શુક્રવાર સવારનો માગે તેવી પૂરેપૂરી શક્યતા છે અને શુક્રવાર સવારે આ બેઠક, માફ કરજો, આ શપથવિધિનો કાર્યક્રમ યોજાય એ પ્રકારેની પૂરેપૂરી શક્યતા સામે આવી છે. જો શુક્રવાર સવારે આ કાર્યક્રમ યોજાય છે નવા મંત્રીમંડળના એ અંદર સામેલ કરવાના ધારાસભ્યોની શપથવિધિનો, તો આવતીકાલે કેબિનેટ મળશે. એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાલની કેબિનેટ છે એ છેલ્લી કેબિનેટ હશે. શુક્રવારે શપથવિધિ યોજાશે અને શપથવિધિ યોજાયા બાદ જે લોકો ધારાસભ્ય નવા મંત્રીમંડળની અંદર સામેલ થાય છે તેમની પણ કેબિનેટ બેઠક મળશે. આ કેબિનેટ બેઠકની અંદર તેમને તેમના વિભાગો સોંપવામાં આવશે, એટલે કે જેને સાદી ભાષામાં આપણે કહીએ તો એ મંત્રીઓને તેમના પોર્ટફોલિયો એ સોંપવામાં આવશે અને એ રીતના એ પહેલી કેબિનેટ મળી શકે છે, એ રીતની માહિતી હાલ સામે આવી છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત, શુક્રવારે શપથવિધિ મંત્રીમંડળના વિસ્તરણની, ધારાસભ્યો નવા મંત્રી બનવા જઈ રહ્યા છે તેમની શપથવિધિ શુક્રવારે યોજાય તેની પૂરેપૂરી શક્યતા. એ કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે. રાજ્યપાલનો મુંબઈમાં જે કાર્યક્રમ હતો તે મોકૂફ રાખતા આ શક્યતા હવે પ્રબળ થઈ છે. આજે એક બેઠક છે, બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, બેઠકની અંદર ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, ગુજરાત ભાજપ
જી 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 આભાર આપનો તમામ માહિતી બદલ હિરેન.